આકાશવાણીનું આ રાજકોટ કેન્દ્ર છે. થોડી જ વારમાં ગુજરાતીમાં સમાચાર રિલે કરીશું Ahmedabad કેન્દ્ર પરથી.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ આરબ દેશોના પ્રતિનિધિમંડળ સાથે મુલાકાત કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતાની મજબૂત અને સાર્વત્રિક નીતિનું પાલન કરવું જોઈએ. નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે લોકસભામાં કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ કરશે. રાજ્યસભા સાંસદ સુનેત્રા પવારે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા. અને ક્રિકેટમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે અંતિમ ટી ટ્વેન્ટી મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે આરબ દેશોના વિદેશમંત્રીઓના પ્રતિનિધિમંડળ, આરબ લીગના સચિવ અને આરબ દેશોના પ્રતિનિધિમંડળના વડાઓ સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ ભારત અને આરબ દેશોના લોકો વચ્ચેના ઊંડા અને ઐતિહાસિક સંબંધો પર ભાર મૂક્યો. શ્રી મોદીએ આગામી વર્ષોમાં ભારત આરબ ભાગીદારી માટે પોતાના દ્રષ્ટિકોણનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે વેપાર અને રોકાણ, ઉર્જા, ટેકનોલોજી, આરોગ્ય અને અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં સહયોગને વધુ ગાઢ બનાવવાની ભારતની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી, જેથી તમામ દેશોના નાગરિકોને પરસ્પર લાભ થાય. પ્રધાનમંત્રી મોદીએ પેલેસ્ટિનિયન લોકોને ભારતના સતત સમર્થનનો પણ પુનરાવર્તિત કર્યો અને ગાઝા શાંતિ યોજના સહિત ચાલુ શાંતિ પ્રયાસોનું સ્વાગત કર્યું. શ્રી મોદીએ પ્રાદેશિક શાંતિ અને સ્થિરતામાં આરબ લીગની મહત્વપૂર્ણ ભૂમિકાની પણ પ્રશંસા કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતાની મજબૂત અને સાર્વત્રિક નીતિનું પાલન કરવું જોઈએ. તેમણે આજે નવી દિલ્હીમાં યોજાયેલી બીજી ભારત આરબ વિદેશ મંત્રીઓની બેઠકમાં જણાવ્યું હતું કે તમામ પ્રકારના આતંકવાદ ભારત અને આરબ દેશો માટે એકસરખું જોખમ ઊભું કરે છે.
Terrorism is particularly unacceptable because it violates basic principles of international relations and diplomacy.
सीमा पार आतंकवाद किसी भी रूप में स्वीकार नहीं है, क्योंकि ये अंतर्राष्ट्रीय संबंधों और कूटनीति के मूल सिद्धांतों का उल्लंघन करता है। आतंकवाद से प्रभावित देशों को आत्मरक्षा का अधिकार है।
Societies targeted by terrorism have the right to defend themselves.
इस वैश्विक अभिशाप से निपटने के लिए अंतर्राष्ट्रीय सहयोग को मजबूत करना आवश्यक है।
It is essential that we strengthen international cooperation to combat the global scourge.
आतंकवाद के प्रति जीरो tolerance की नीति पर एक अटल कानून होना चाहिए।
Zero tolerance for terrorism must be an uncompromising universal, uncompromising universal norm.
Doctor જયશંકરે કહ્યું કે ભારત અને બધા આરબ લીગ દેશો મજબૂત ઐતિહાસિક ભાગીદારી ધરાવે છે અને આ બેઠક એવા સમયે થઈ રહી છે જ્યારે વૈશ્વિક વ્યવસ્થા મોટા ફેરફારોનો અનુભવ કરી રહી છે, જેમાં રાજકારણ, અર્થતંત્ર, ટેકનોલોજી અને વસ્તી વિષયક જેવા પરિબળો મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. તેમણે પશ્ચિમ એશિયાની પરિસ્થિતિ પર વાત કરતા કહ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં આ ક્ષેત્રનો લેન્ડસ્કેપ ઝડપથી બદલાયો છે, જેની અસર ભારત અને આરબ દેશો પર પડી છે. તેમણે ગાઝા શાંતિ યોજનાને આગળ વધારવાને આંતરરાષ્ટ્રીય સમુદાય માટે સહિયારી પ્રાથમિકતા ગણાવી હતી. વિદેશમંત્રીએ સુદાન, યમન, લેબનોન, લિબિયા અને સિરિયાની પરિસ્થિતિ પર સામૂહિક ધ્યાન આપવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો અને બધા માટે પ્રાદેશિક સ્થિરતાના મહત્વ પર પણ ભાર મૂક્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે ઓમાનના વિદેશમંત્રી બદર અલ બુસૈદી સાથે મુલાકાત કરી. ડોક્ટર જયશંકરે સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું હતું કે ચર્ચામાં વેપાર, મહત્વપૂર્ણ ખનીજો અને પ્રાદેશિક વિકાસનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગુરુ રવિદાસની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિએ પોતાના સંદેશમાં કહ્યું કે ગુરુ રવિદાસ એક આદરણીય સંત અને મહાન સમાજ સુધારક હતા અને તેમણે સમાનતા, સામાજિક ન્યાય અને પ્રેમનો સંદેશ આપ્યો હતો. નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે લોકસભામાં કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ કરશે. લોકસભામાં બજેટ રજૂ કર્યા પછી રાજ્યસભામાં બજેટની એક નકલ રજૂ કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi સરકારના ત્રીજા કાર્યકાળનું આ ત્રીજું બજેટ હશે. બજેટ તૈયાર કરતા પહેલા નાણામંત્રી અર્થશાસ્ત્રીઓ, ટ્રેડ યુનિયનો, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રના પ્રતિનિધિઓ, નાના અને મધ્યમ ઉદ્યોગો, વેપાર અને સેવા ક્ષેત્રો, ઉદ્યોગ, નાણાકીય ક્ષેત્ર અને મૂડી બજારો સહિત વિવિધ હિતધારકો સાથે પરામર્શ બેઠકો યોજી હતી. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કૃષિ અને ગ્રામીણ વિકાસ સંબંધિત વિવિધ પાસાઓ પર વ્યાપક પ્રી બજેટ પરામર્શ બેઠકો પણ યોજી હતી અને નાણામંત્રીને સૂચનોનો સંકલિત અહેવાલ સુપ્રત કર્યો હતો. ગૃહમંત્રી amit shah એ આજે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને તૃણમૂલ કોંગ્રેસ પર સમાજને વિભાજિત કરવાનો અને રાજ્યને નબળું પાડવાનો આરોપ લગાવ્યો. બાગડોગરામાં ભાજપની રેલીને સંબોધતા શ્રી શાહે કહ્યું કે મમતા બેનર્જીની આગેવાની હેઠળની સરકારે સમુદાયોને એકબીજા સાથે ઊભા કરીને બંગાળની સામાજિક એકતાને નુકસાન પહોંચાડ્યું છે. આ પહેલા ઉત્તર ચોવીસ પરગણાના બરાકપુરમાં પાર્ટી કાર્યકરોના સંમેલનને સંબોધતા શ્રી શાહે કહ્યું કે રાજ્યમાં સંપૂર્ણ ચકાસણી પ્રક્રિયા ચાલુ રહેશે. તેમણે કહ્યું કે રાજ્ય સરકારના સહયોગના અભાવે રાજ્યના સરહદી વિસ્તારોમાં વાડ બનાવવામાં અવરોધ ઊભો થયો.
वंदे मातरम के डेढ़ सौ साल समग्र भारत के लिए बहुत महत्वपूर्ण है। वंदे मातरम भारत माता की प्रशंसा में वर्णित किया हुआ एक राष्ट्र माता को भारत माता की प्रार्थना है। मगर दुर्भाग्य की बात है कि जब वंदे मातरम की चर्चा संसद में हो रही थी, ये तृणमूल कांग्रेस वाले इसका विरोध कर रहे थे।
ગૃહમંત્રીએ નઝીરાબાદમાં ગોદામમાં લાગેલી આગની નિષ્પક્ષ તપાસની માંગ કરી, જેમાં સત્યાવીસ લોકો માર્યા ગયા હતા. શ્રી શાહે કહ્યું કે આ ઘટના શાસક પક્ષમાં ભ્રષ્ટાચારનું પરિણામ છે. તેમણે મુખ્યમંત્રી પર આ મૃત્યુ પર વોટ બેંકનું રાજકારણ રમવાનો પણ આરોપ લગાવ્યો. ભારતીય જનતા પાર્ટી આજે કોલકાતા ફેક્ટરીમાં લાગેલી આગની ઘટનામાં નિષ્ક્રિયતા બદલ પશ્ચિમ બંગાળની સરકારની આકરી ટીકા કરી હતી, જેમાં સત્યાવીસથી વધુ લોકો માર્યા ગયા હતા. ભાજપના પ્રવક્તા ગુરુપ્રકાશ પાસવાને આરોપ લગાવ્યો કે આ ઘટના માનવ સર્જિત આપત્તિ હતી. તેમણે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પર કંપનીના સીઈઓનો પક્ષ લેવાનો પણ આરોપ લગાવ્યો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X channel A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યસભાના સાંસદ સુનેત્રા પવારે આજે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. પ્રધાનમંત્રી narendra modiએ સુનેત્રા પવારને મહારાષ્ટ્રના પ્રથમ મહિલા નાયબ મુખ્યમંત્રી બનવા બદલ અભિનંદન પાઠવ્યા છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા સંદેશમાં વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું કે શ્રીમતી પવાર રાજ્યના લોકોના કલ્યાણ અને અથાગ મહેનત કરશે અને અજીત પવારના વિઝનને પૂર્ણ કરશે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને તેમના પતિ અજીત પવારનું આ અઠવાડિયાની શરૂઆતમાં વિમાન દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયું. ત્યારબાદ આજે દક્ષિણ મુંબઈના વિધાનસભા સંકુલમાં રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી વિધાનસભા પક્ષની બેઠક મળી હતી અને સુનેત્રા પવારને સર્વાનુમતે પક્ષના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રીના સક્રિય શાસન અને સમયસર અમલીકરણ માટેના મુખ્ય પ્લેટફોર્મ પ્રગતિએ મુખ્ય માળખાગત પ્રોજેક્ટ્સ અને જાહેર ફરિયાદોનું વાસ્તવિક સમયનું નિરીક્ષણ અને નિરાકરણ સીધી પ્રધાનમંત્રી સમીક્ષા દ્વારા સક્ષમ કરીને શાસનમાં પરિવર્તન લાવ્યું છે. આ ખાસ શ્રેણીમાં આજે ઉત્તરાખંડ સંબંધિત પ્રોજેક્ટ્સ પર સાંભળીએ એક અહેવાલ.
उत्तराखंड एक रणनीतिक दृष्टि से महत्वपूर्ण हिमालयी राज्य है और यहाँ सड़क, बिजली, दूरसंचार और तीर्थ यात्रा से जुड़ी कई राष्ट्रीय महत्व की अहम परियोजनाएं चल रही हैं। वर्तमान में उत्तराखंड में कुल बयालीस परियोजनाएं प्रगति मंच के तहत निगरानी में हैं। इनमें से पंद्रह बड़ी परियोजनाएं प्रगति के माध्यम से समीक्षा की जा रही है, जिनकी लागत एक लाख बाईस हजार करोड़ रुपए है। इनमें चारधाम सड़क परियोजना, ऋषिकेश कर्णप्रयाग रेल लाइन, दिल्ली देहरादून एक्सप्रेसवे और बड़ी जल विद्युत परियोजनाएं शामिल है। समीक्षा बैठकों के दौरान इन परियोजनाओं से जुड़ी कुल उनहत्तर समस्याएं सामने आई थी, जिनमें से सड़सठ का समाधान कर लिया गया है। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, दिल्ली।
ગુજરાતના કચ્છ જિલ્લાના છરી ઢાંઢને અને ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લામાં પટના પક્ષી અભયારણ્યને ભારતના રામસર નેટવર્કમાં ઉમેરવામાં આવ્યા છે. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે આ જાહેરાત કરતા કહ્યું કે બંને ભીના વિસ્તારો સેંકડો પક્ષીઓ માટે રહેઠાણ પૂરું પાડે છે. લુપ્તપ્રાય પક્ષીઓ ઉપરાંત આ વિસ્તારો ચિંકારા, વરુ, કારાકલ અને રણબિલાડીઓ અને શિયાળ જેવા વન્ય પ્રાણીઓનું પણ ઘર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા સંદેશમાં કચ્છ અને ઈટા જિલ્લાના નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. પુરુષ ક્રિકેટમાં ભારતે આજે તિરુવનંતપુરમ ખાતે પાંચમી અને અંતિમ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચમાં ન્યૂઝીલેન્ડ સામે રમશે. ભારતે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો અને હાલ મળતા અહેવાલ મુજબ ભારતે અગિયાર ઓવરમાં બે વિકેટે એકસો ને બાર રન બનાવ્યા છે. બેડમિન્ટનમાં ભારતની દેવિકા સિહાગે થાઇલેન્ડ માસ્ટર બે હજાર છવ્વીસ ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. તેણી આજે સેમીફાઇનલમાં ચાઇનીઝ તાઇપેઈની હુઆંગ you હસુનને બાવીસ વીસ, એકવીસ તેરથી હરાવી હતી. પુરુષોની સિંગલ્સ ક્વાર્ટર ફાઇનલમાં ભારતના થારુન માનેપલ્લીએ ચીનના ઝી ઝુઆનઝેન સામે અગિયાર એકવીસ, સત્તર એકવીસથી હાર્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરીવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આરબ દેશોના પ્રતિનિધિમંડળ સાથે મુલાકાત કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતાની મજબૂત અને સાર્વત્રિક નીતિનું પાલન કરવું જોઈએ. નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે લોકસભા કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ કરશે. રાજ્યસભા સાંસદ સુનેત્રા પવારે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. અને ક્રિકેટમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે અંતિમ ટી ટ્વેન્ટી મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે. શ્રોતા મિત્રો, હવે પ્રસ્તુત.